ખોટી કાંઈ ચેલેન્જ નહીં દેવી, ખોટી ધમકીઓ નહીં આપવી. અને જો ખોટી ધમકીઓ આપશો તો કોઈ દલિત સમાજ ડરતો નથી. 5 વર્ષના બાળકથી લઈને 100 વર્ષના ભાભા સુધી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છે, તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે 12 તારીખે આંદોલન પણ ગોંડલની અંદર કરવામાં આવ્યું હતું અને દલિત સમાજ એટલું ભેગું થયું હતું કે વાત જ ના પૂછો દોસ્તો. એમ કહેવાય છે કે બાઇક લઈને રેલી કાઢી હતી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે તમને ખબર હતી કે ગણેશ ગોંડલ એમ કહેવાય છે કે દલિત સમાજના યુવાનને માર માર્યો હતો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા સપોર્ટના પણ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ બેનનો પણ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. દોસ્તો, આ દલિત સમાજની આ બેન છે અને આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. એમાં પહેલી ક્લિપ તમે સાંભળી છે, એમાં તમે બધું જ સાંભળ્યું છે દોસ્તો. હાલ આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વીડિયો. Bye bye.